હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ગોળવાળો દૂધપાક. તો દૂધપાક તો આપણે મોસ્ટ ઓફ ખાંડમાં જ બનાવતા હોઈએ છીએ, પરંતુ ગોળવાળો બનાવવાથી શરીરમાં ખૂબ જ સારા ફાયદા થતા હોય છે અને સ્પેશિયલી શિયાળાની સિઝનમાં ગોળનો ઉપયોગ વધારે થતો હોય છે. તો આજે આપણે ગોળવાળો દૂધપાક કેવી રીતે બનાવવો અને એ પણ રબડીદાર, તો આજે ટિપ્સ એન્ડ triks સાથે શીખીશું, કારણ કે ગોળવાળો દૂધપાક છે એ ખાંડવાળા દૂધપાકની જેમ બનતો નથી, એટલા માટે ખાસ છેલ્લે સુધી વિડીયો જોજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ગોળવાળો દૂધપાક બનાવવા માટે મેં અહીંયા વધેલા ભાતનો ઉપયોગ કર્યો છે. તો મારે અડધા કપ જેટલા વધેલા બચ્યા છે ભાત, તો એ ભાતનો ઉપયોગ આપણે આજે દૂધપાક બનાવવામાં કરી લઈશું. અને એના માટે મેં અહીંયા 500 ml જેટલું ઘી દૂધ લીધું છે અને એક અડધો કપ જેટલો મેં ગોળ લીધો છે અને થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે. તો હવે એક તપેલી ગેસ ઉપર રાખી દઈશું અને એની અંદર પહેલાં આપણે દૂધ નાખી દેવાનું છે. દૂધ તમે ફૂલ ફેટ પણ લઈ શકો છો અને મલાઈ કાઢીને પણ લઈ શકો છો. તો ફૂલ ફેટ દૂધ હશે તો થોડુંક વજન ઘટાડતા હોય એ લોકોને મલાઈનો ભાગ છે એ કાઢી નાખવાનો, પરંતુ જો બાળકોને પીવડાવવાનું હોય તો મલાઈવાળો ભાગ ભલે હોય તો ચાલે. તો હવે દૂધને પહેલાં ગેસ ઉપર રાખી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર દૂધને પહેલાં આપણે ગરમ કરીશું. તો ગોળવાળો દૂધપાક લગભગ બનતો નથી, પરંતુ ગોળવાળું દૂધ આપણે કોઈ ક્યારેય પીતા હોઈએ નહીં, પણ ખૂબ જ ફાયદા હોય છે એમાં, કેમ કે ગોળ છે એમાં આયર્નનું પ્રમાણ વધારે હોવાથી આપણે જ્યારે લોહી ઘટતું હોય તો પણ આપણને ગોળનું સેવન કરવાનું કહે છે. અને દૂધ તો ઉપયોગી જ છે શરીર માટે ખૂબ જ. તો ગોળ અને દૂધ બંને સાથે મળે છે તો પણ ખૂબ જ ઉપયોગી થાય છે, એમાં શિયાળાની સિઝનમાં વધારે. તો દૂધ આપણું થોડું ગરમ થાય એટલે વધેલા ભાત છે એ નાખી દઈશું. તમે ખીર પણ આ રીતે કરી શકો છો. જો તમારે ભાત વધારે હોય તો ગોળવાળી ખીર પણ બનાવી શકાય આ રીતે. જે રીતે દૂધપાકની મેથડ છે એ જ મેથડથી તમે ખીર પણ બનાવી શકો છો. તો પહેલાં આપણે વધેલા ભાત નાખી અને દૂધને સારી રીતે ઉકાળી લેવાનું છે, થોડુંક ઘાટું થાય ત્યાં સુધી, અને એની કચાશ પણ નીકળી જાય. તો સરસ રીતે આપણે પહેલાં ઉકળવા દઈશું અને ધીમા ગેસે ચલાવતા રહીશું, જેથી નીચે છે એ બેસે નહીં. હવે બીજે સાઈડમાં બીજા ગેસ પર હું અહીંયા પેન રાખી દઉં છું અને પેનની અંદર અડધો કપ મેં ગોળ નાખ્યો છે, સામે અડધો કપ હું અહીંયા પાણી નાખી અને એને આપણે ઓગાળીશું સરસ રીતે, કારણ કે કાચો ગોળ સીધો નાખીશું તો પણ દૂધપાક છે એ સારો નહીં લાગે. અને બીજી ટિપ્સ છે કે મેં ગોળમાં દૂધની અંદર ગરમ છે તો મેં ગોળ કેમ ન નાખ્યો? તો ગોળ મેં એટલા માટે નાખ્યો નથી કેમ કે દૂધની અંદર તમે ડાયરેક્ટ ગોળ નાખશો ને તો દૂધ ફાટી જશે, તમારે દૂધપાક પણ નહીં બને અને ખીર બનાવી હશે તો ખીર પણ નહીં બને. એટલા માટે ગોળ છે એ ડાયરેક્ટ દૂધમાં નથી નાખવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હવે ગોળને આપણે પાણીમાં પહેલાં સારી રીતે ઉકાળી લઈશું.
જ્યાં એની જે કચાશ ગોળની સુગંધ આવતી હોય છે કાચી, એ આપણને દૂધની અંદર ન આવે, કેમ કે ગોળની સુગંધ દૂધમાં આવશે તો આપણને દૂધપાક ભાવશે નહીં. તો તમે આ રીતે બનાવશો ને દૂધપાક તો તમને ગોળની સુગંધ નહીં આવે એમાં. અને થોડો આપણે અત્યારે મીડિયમ ફ્લેમ રાખી અને ઉકાળી લઈશું, એટલે પાણી છે એ કાચું નહીં રહે અને સરસ રીતે કૂક થઈ જશે. તો થોડી વાર માટે સતત ચલાવતા રહીશું અને ઉભરો આવવા દઈશું. હું તમને બતાવી દઈશ કે કેટલો ઉભરો આવવા દેવાનો. વધારે પડતું પાણી આપણે ચાસણી જેવું નથી લેવાનું, વધારે ગેસ ઉપર રાખો તો ચાસણી થઈ જાય. આપણે ખાલી ઉકાળવાનું જ છે. એક વખત આ રીતે ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈશું. બે ફાયદા છે એમાં, એક તો ગોળની અંદર જો દેશી ગોળ છે એટલે કાંકરી કે કૂચો હશે તો એ અહીંયા ગળણીમાં નીકળી જશે, તો આ રીતે ઓગાળીને નાખીશું. અને બીજું કે આપણે ગરમ દૂધમાં ગોળ નથી નાખવાનો, નહીંતર દૂધ ફાટી જાય, એટલા માટે આપણે ગોળને ઓગાળી અને સાઈડમાં રાખી દઈશું અને દૂધને ગેસ ઉપર પકાવીશું. તો કૂચો પણ નીકળ્યો છે, તમે જોઈ શકો છો, કારણ કે દેશી ગોળ છે એટલા માટે. હવે અત્યારે હું અહીંયા ગેસ પર નાનું વઘાર્યું ફ્રાય પેન રાખી દઉં છું અને એની અંદર થોડું ચમચી જેટલું ઘી નાખી દીધું છે અને એમાં આપણે ડ્રાયફ્રૂટ શેકી લઈશું. તો બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ડ્રાયફ્રૂટ શેકીને નાખવા હોય કે ઝીણી ભૂકી કરીને તમને તમારી પસંદ પ્રમાણે ડ્રાયફ્રૂટ નાખીને કરી શકો છો. પરંતુ મેં અહીંયા 2 ચમચી જેટલા ટુકડા બદામના લીધા છે, કાજુના લીધા છે અને કિસમિસ લીધી છે. ત્રણેયને હું અત્યારે ઘીમાં નાખી અને સાતળી લઉં છું. આ રીતે નાખવાથી ટેસ્ટ સારો આવે છે અને સુગંધ પણ દૂધની અંદર ઘી નાખીશું આ રીતે શેકેલા ડ્રાયફ્રૂટ તો સરસ લાગે છે. તો આ રીતે ગોળવાળો દૂધપાક બનાવીને આપશો ને તો બાળકોને પણ ભાવશે અને ફાયદા પણ ઘણા છે. ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ ફાસ્ટ બનાવે છે, આપણી પાચન ક્રિયાને પણ ઉપયોગી છે અને કેલ્શિયમ વધારે મળે છે. ગોળની અંદર આયર્નનું પ્રમાણ પણ સારું એવું હોય છે અને શિયાળામાં સ્પેશિયલ ખાવામાં ખૂબ જ ઉપયોગી છે. તો આ રીતે ક્યારેક ખાઈએ, ખાંડ છે એ શરીરને આપણું વજન વધારે છે, પરંતુ ગોળ અને દૂધ સાથે ખાવાથી એવું કહેવાય છે કે વજન પણ ઘટે છે, વધતો નથી. તો દૂધને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી દીધી અને હું કન્ટિન્યુઅસલી વચ્ચે વચ્ચે ચલાવતા ચલાવતા મેં કૂક કરી લીધું છે અને ચોખા પણ ઘણા ખરા સરસ એવા મેલ્ટ થઈ ગયા છે અને ઘણા ખરા દેખાય છે. જો તમને આ રીતે દૂધપાકમાં ચોખા દેખાતા હોય એવા પસંદ હોય તો તમારે આ રીતે પણ તમે રાખી શકો છો. અને જો ન પસંદ હોય તો હું પાછળ હમણાં પ્રોસેસ બતાવું છું કે તમને જો ચોખા દૂધપાકમાં આવે એ નથી ગમતા તો શું કરવું. તો અત્યારે ચોખા આખા દેખાઈ રહ્યા છે, તો અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે નીચે લઈ લઈશું તપેલું અને ગરમ તપેલીમાં જ આપણે બ્લેન્ડર મારી દઈશું, જેથી કરીને ચોખા છે એકદમ સરસ દૂધ સાથે મેલ્ટ થઈ જાય. અને જો ખીર બનાવી હોય તો ચાલે જ, વધારે પડતા ચોખા હોય તો ખીર પણ બનાવી શકો. તો આ રીતે આપણે બ્લેન્ડર મારી દઈશું, જેથી કરીને ચોખા છે એ તૂટી જશે અને એકદમ ઘાટી રબડીદાર આપણી ખીર બની જશે. જો તમને પસંદ હોય તો તમારે બ્લેન્ડર નહીં મારવાનું, નહીંતર તમે બ્લેન્ડર આ રીતે મારી શકો છો.
અને આ ખીર છે એ ગોળમાંથી બનાવી છે એવું પણ નહીં લાગે, એકદમ સરસ બનશે. અને પ્રોસેસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણે દૂધપાકમાં તો ગરમ ગરમ બધું નાખી દઈએ, પણ આમાં એવું ચાલતું નથી. ગોળનું છે તો થોડુંક અલગ રીતે બને છે. તો તમને અત્યારે આપણે થોડી વાર માટે હજી ગેસની ઉપર દૂધ રાખી દઈશું અને થોડુંક ઘાટું થવા દઈશું. દૂધપાક છે એકદમ રબડીદાર બને તો ખાવાની વધારે મજા આવે. અને ચલાવતા રહેવાનું છે જેથી કરીને નીચે બેસે નહીં. તો આ રીતે દૂધપાક બનાવશો ને ખૂબ સરસ બને છે. તમને જો ગોળવાળો ન પસંદ હોય તો ખાંડવાળો પણ તમે આ રીતે બનાવશો તો પણ સરસ બને છે. તેમાં ખાંડવાળા દૂધપાક તો બધાને આવડતો હોય છે. તો આ રીતે દૂધ એકદમ સરસ ઘાટું થઈ જાય એટલે આપણે ખાંડ નાખતા હોઈએ છીએ, પરંતુ અહીંયા એ પ્રોસેસ નથી કરવાની. દૂધ આપણું એકદમ સરસ ઘાટું થઈ જાય તો આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાનું છે. અત્યારે આપણે ગોળ નાખવાનો નથી એની અંદર. તો તમે જોઈ શકો છો સરસ ઘાટું એવું થઈ ગયું છે. તો મેં લગભગ 8-9 મિનિટ જેવો સમય લાગ્યો છે દૂધને ઉકાળતા ઉકાળતા. તો હવે આપણે નીચે લઈ લીધું. નીચે લીધા પછી આપણે દૂધને સતત ચલાવતા ચલાવતા ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ આપણે એની અંદર ગોળવાળું પાણી નાખવાનું છે. એટલે જ મેં કહ્યું હતું કે ગોળવાળું પાણી સરસ રીતે આપણે ઉકાળી લઈએ તો કાચું ન લાગે, નહીંતર કાચું આપણે ગોળનું શરબત બનાવીએ તો આપણને ગોળની સ્મેલ આવે છે કે કાચું છે, પરંતુ આ રીતે નાખશો ને તો નહીં આવે. હવે દૂધને એકદમ ઠંડુ થવા દઈશું ત્યાર પછી જ આપણે ગોળનું પાણી નાખવાનું છે. તો અત્યારે હું ગરમ દૂધમાં તો ઘીવાળું નાખી દઉં છું, ડ્રાયફ્રૂટ, એ તો ચાલે જ અને ટેસ્ટ પણ સારો એવો આવે છે. એટલે દૂધના અંદર આપણે ગરમ કરેલું જે ઘી રાખ્યું હતું એ નાખી દઈશું અને ચલાવી લઈશું સરસ, એટલે સુગંધ છે દૂધની અંદર બેસી જાય. હવે હું અહીંયા શિયાળાની ઠંડી છે એટલે દૂધને ઠંડુ થતાં વાર ન લાગે, પરંતુ જો ઠંડુ ન થાય તો તમે નીચે પાણી રાખી ઠંડુ અને પછી ચલાવો તો પણ ફટાફટ ઠંડુ થઈ જાય. અને આ રીતે સતત કામ કરતાં કરતાં વચ્ચે વચ્ચે ચલાવી લો તો પણ ઠંડુ થઈ જાય. અહીંયા નાનો એવો મેં જાયફળનો ટુકડો અને બે લીલી ઇલાયચીના દાણા લીધા છે, જેને આપણે વાટી લઈશું. વાટી અને એનો ફાઇન પાવડર બનાવી દઈશું. ઇલાયચીનો પાવડર નાખવાથી દૂધની અંદર સારી એવી સુગંધ આવે છે. અને જો તમને તમારે ફ્રૂટ સલાડ ટાઈપ બનાવવું હોય, રબડી ટાઈપ, તો એની અંદર તમે એક ચમચી જેટલો આપણે જે ફ્રૂટ સલાડનો પાવડર આવે છે અથવા તો કસ્ટર્ડ પાવડર આવે છે, દૂધની અંદર ઓગાળી અને ગરમ થતું હોય ત્યારે જ નાખી દો તો પણ ચાલે, એની સુગંધ પણ ખૂબ સરસ આવે છે. તો તમે એ પણ એ રીતે પણ નાખી શકો છો, તો તમને ગોળની સ્મેલ નહીં આવે. અને આ રીતે એલચી અને જાયફળ આપણે ટીચીને નાખી દઈશું પાવડર કરીને તો પણ સુગંધ નથી આવતી ગોળના પાણીની અને સરસ લાગે છે. તો હવે આપણે એલચી પાવડર નાખ્યા પછી સરસ રીતે મિક્સ કરી દઈશું અને એકદમ ઠંડો થવા દઈશું દૂધને. બિલકુલ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે ગોળનું પાણી નાખી અને મિક્સ કરવાનું છે, અત્યારે નથી કરવાનું. તો તમે જોઈ શકો છો કે અત્યારે જ એકદમ સરસ ઘાટો લાગે છે દૂધપાક, તો જેમ ઠંડો થશે ને એમ એકદમ સરસ થઈ જશે.
તો વચ્ચે વચ્ચે હું ચલાવતા જ રહી હતી અને સાથે મારી રસોઈ પણ ચાલુ હતી. તો દૂધ હવે ઓલમોસ્ટ ઠંડુ થઈ ગયું છે, અંદરથી વરાળ નીકળતી નથી. આપણને દેખાય છે કે વરાળ હવે નથી નીકળતી. તો આ સમયે જે અડધા કપ ગોળનું પાણી આપણે બનાવીને રાખ્યું છે એ આપણે નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ગોળનું પાણી નાખવાથી દૂધપાકની કન્સિસ્ટન્સીમાં બહુ ફરક નથી પડતો, પરંતુ ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થઈ ગયો છે આપણો દૂધપાક. હું તમને નજીકથી પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો ગોળનું પાણી નાખ્યું પણ કલરમાં બહુ ફરક પડ્યો નથી અને ટેસ્ટ પણ સરસ આવશે, કેમ કે આપણે જાયફળ ઇલાયચી પણ સુગંધ માટે નાખ્યા છે અને ડ્રાયફ્રૂટ નાખ્યા છે એટલે ટેસ્ટ સરસ આવે છે. તો હવે આપણે એક પ્લેટમાં અહીંયા બાઉલમાં સર્વ કરી દઉં છું. તો જો તમને મારો ગોળવાળો દૂધપાક કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે આ દૂધપાકને રોટલી, શાક કે પૂરી કોઈ પણ સાથે ખાઈ શકો છો, ટેસ્ટમાં સરસ લાગે છે અને એમનેમ પણ ખાઈ શકો છો. તો હું અહીંયા ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરી દઉં છું. તો શિયાળાની સિઝનમાં સ્પેશિયલ ગોળનો ઉપયોગ વધારે થતો હોય અને આ રીતે ગોળવાળો દૂધ અથવા તો ગોળવાળો દૂધપાક તમે પીવો તો વધારે સારો લાગે છે અને વધ્યા હોય ભાત તો ચોક્કસ ટ્રાય કરજો. બની ગયો છે આપણો ગોળવાળો દૂધપાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.